surendranagar જિલ્લાના Limbdi તાલુકાના ભીમનાથ સોસાયટીના રહેણાંક મકાનમાં જે બે શંકાસ્પદ હાલતમાં મૃતદેહો મળી આવ્યા હતા, જેમાં માતા અને દીકરાનો મૃતદેહ હોવાનું સામે આવ્યું હતું અને આમાં ઊંડાણપૂર્વક પોલીસે તપાસ કરી હતી, જેમાં તપાસમાં આ બંને માતા અને દીકરાની હત્યા કરી હોવાની વાત ખુલી હતી, જેમાં આ હત્યા બીજા કોઈએ નહીં પરંતુ મહિલાના પતિએ જ કરી હોવાની વાત સામે આવતાની સાથે પોલીસ દોડતી થઈ છે. જોકે આ મામલાને લઈને આ કેસના જે આરોપી છે તે આજે પોતાની વાડીમાં ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવી લીધા હોવાના સમાચાર મળી રહ્યા છે. હાલ આ મામલાને લઈને પોલીસે તપાસ હાથ ધરી છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. surendranagar જિલ્લાના Limbdi તાલુકાના ભીમનાથ સોસાયટીમાંથી 2 દિવસ અગાઉ રહેણાંક મકાનમાંથી શંકાસ્પદ હાલતમાં માતા અને દીકરાના મૃતદેહો મળી આવ્યા હતા. પાડોશીઓ જ્યારે એ મહિલાના ઘરે જાય છે અને તેમને બોલાવે છે ત્યારે કોઈએ કોઈ પ્રતિક્રિયા ન આપતા ત્યારબાદ દરવાજા ખોલીને જોતા બંને મૃતદેહો છે તે જમીન પર પડ્યા હતા. ત્યારે એમ્બ્યુલન્સને જાણ કરીને તાત્કાલિક મૃતદેહોને છે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા અને ઘટનાની જાણ સ્થાનિક પોલીસને કરવામાં આવતા પોલીસની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને આ સમગ્ર ઘટના જે હત્યા છે કે પછી કોઈ અગમ્ય કારણોસર આ ઘટના બની છે તેને લઈને પોલીસે વધુ તપાસ માટે આ મૃતદેહોને રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા. જોકે આ મામલાને લઈને અત્યારે એફએસએલ રિપોર્ટ આવવાનો બાકી છે, પરંતુ હાલ પ્રાથમિક તપાસ મુજબ આ હત્યા થઈ હોવાનું પોલીસે ધ્યાને આવતા પોલીસે આ મામલે ઊંડાણપૂર્વક તપાસ કરી હતી, જેમાં આ હત્યા પાછળનું કારણ શું છે અને આ હત્યા કોણે કરી છે તો સામે આવ્યું કે મહિલાના પતિએ જ આ હત્યા કરી છે. આને લઈને જે સુરેન્દ્રનગરના DySP છે વિશ્વજીતસિંહ જાડેજા, તેમણે શું કહ્યું તે સાંભળો.
આજરોજ Limbdi ખાતે ભીમનાથ સોસાયટીમાં રહેતા ચિરાગભાઈ ઉર્ફે ચંદ્રકાંતભાઈએ પોતાની પત્ની, બીજી વારની પત્ની, તેમણે બીજી વાર લગ્ન કરેલા હતા. એમની પત્ની તથા બાળકનું ગમતા ન હોવાના કારણે, નવું જે જૂનું બાળક સાથે લઈને આવેલી હતી એ ગમતું ન હોવાના કારણે બોલાચાલી થતાં, ગ્રહ કલેશ થતાં ઉશ્કેરાટમાં આવીને પોતાની પત્ની તથા બાળકનું ગળું દબાવીને મૃત્યુ નિપજાવેલ હતું. જે અંગે મરણ જનાર સોનલબેન તથા તેમ સોનલબેનના ભાઈની ફરિયાદ લઈ Limbdi પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી તપાસ તજવીજ, આગળની તપાસ તજવીજ હાથ ધરેલ છે.
જેવી રીતે DySP વિશ્વજીતસિંહ જાડેજા દ્વારા ખુલાસાઓ કરવામાં આવ્યા છે કે જે ચિરાગ ઉર્ફે ચંદ્રકાંત હતો તેના આ બીજા લગ્ન હતા અને આ મહિલાની સાથે એક દીકરો પણ આવ્યો હતો. જો કે ચિરાગને દીકરો પસંદ નહોતો, જેને લઈને અવારનવાર બંને વચ્ચે માથાકૂટ થતી હતી અને ગૃહ કલેશના પગલે આ પ્રકારની ઘટનાને ચિરાગે અંજામ આપ્યો છે. જ્યારે ચિરાગની સામે હત્યાના કલમનો ગુનો નોંધવામાં આવ્યો ત્યારે ચિરાગે આજે ધંધુકા Limbdi રોડ પર આવેલા ડુંગર તળાવ પાસે એક વાડીમાં ગળે ફાંસો ખાઈ પોતે જીવન ટૂંકાવી લીધું હતું. ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી ને DySP, એસપી સહિત પોલીસનો કાફલો છે હાલ આ મામલે તપાસ કરી રહ્યો છે ને ચિરાગનો મૃતદેહ છે તે પોસ્ટમોર્ટમ માટે સુરેન્દ્રનગરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝનો હિસ્સો બનો, બેલ આઇકન દબાઈ લો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આવા અવનવા સમાચાર સાથે માહિતગાર કરતા રહીશું. ત્યાં સુધી મને રજા આપો, જોતા રહો Navajivan news.